નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન જીઆઈડીસીમાં પારસ ચોકડી પાસે આવેલ હરિહર કેમિકલ્સ નામની ટ્રેડિંગના ગોડાઉનમાં જ્વલનશીલ કેમિકલનો અનઅધિકૃત જથ્થો સંગ્રહ કરેલ છે અને હાલમાં એક ટેન્કરમાંથી બેરોલ ભરી ગોડાઉનમાં સ્ટોર કરવાની પ્રવૃત્તિ ચાલી રહી હોવાનું માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે એલસીબીની ટીમે દરોડા પાડતા ટેન્કરમાંથી કેમિકલ ભરી રહ્યા હતા. પોલીસે જીઆઈડીસી વિસ્તારમાં રહેતા માલિક કિશોર નાગજી પટેલ પાસે કેમિકલ અંગેના જરૂરી લાયસન્સ માંગતા તેઓ પાસે કોઈ પણ પ્રકારના લાયસન્સ ન હોવાનું જણાવ્યું હતું. પોલીસે ગોડાઉનમાં કેમિકલ ભરેલ બેરોલ અંગે પૂછપરછ કરતા બેરોલમાં ક્લોરોફોર્મ તેમજ બેન્ઝાલ્ડીહાઇડ અને ઇથિલિન ડાયક્લોરાઇડ હોવાનું જણાવ્યું હતું. એલસીબી પોલીસે એફએસએલની મદદ લઈ કેમિકલ અંગે પૂછપરછ કરી હતી. પોલીસે હરિહર કેમિકલ્સ ટ્રેડિંગના માલિક કિશોર પટેલની અટકાયત કરી રૂપિયા ત્રેવીસ લાખ અડસઠ હજારની કિંમતના અલગ અલગ કેમિકલ ભરેલ એકસો પચાસ નંગ બેરલ જપ્ત કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.